Welcome back. અમદાવાદ international airport વીવીઆઈપીઓની સતત મુવમેન્ટથી ધમધમી રહ્યું છે, ત્યારે એરપોર્ટ પર અલગથી પોલીસ સ્ટેશન ઊભું કરવાની જગ્યાને લઈ વિવાદ ઊભો થયો છે. ગુજરાત પોલીસે કરેલી દરખાસ્ત મુજબ પોલીસ સ્ટેશન માટે વધુ જગ્યા ફાળવવા માટે એરપોર્ટ ઓથોરિટી ગલ્લા તલ્લા કરી રહી છે. છેલ્લા ઘણા વર્ષોથી અમદાવાદના ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ એરપોર્ટ પર વીવીઆઈપીઓની સતત મુવમેન્ટ થતી જોવા મળી રહી છે, ત્યારે એરપોર્ટ નજીક રહેલા સરદારનગર પોલીસને તમામ વીવીઆઈપી બંદોબસ્ત ગોઠવવો પડે છે. પોલીસ માટે એરપોર્ટ પર વ્યવસ્થા કરવામાં ભારે મુશ્કેલી સર્જાઈ છે. તેવા સંજોગોમાં વર્ષ 2012માં પોલીસ ખાતા તરફથી અમદાવાદ એરપોર્ટ ઓથોરિટીને એરપોર્ટની આજુબાજુમાં ખાલી રહેલી ખુલ્લી જગ્યા પર પોલીસ મથક બાંધવાની દરખાસ્ત કરી હતી. કાયદાકીય પ્રક્રિયા પણ કરી હતી. આમ છતાં એરપોર્ટ ઓથોરિટીએ નવું પોલીસ સ્ટેશન બાંધવા જગ્યા ફાળવી નથી.
લગભગ 2012થી સરદાર આપણે એરપોર્ટ નવું પોલીસ સ્ટેશન મંજૂર થઈ ગયેલું છે અને તે પછી અગાઉના પીઆઈ સાહેબો વારંવાર જમીન ફાળવણી માટે પત્ર વ્યવહાર એરપોર્ટ ઓથોરિટી સાથે કરેલો છે અને એ જમીનની માગણી કરેલી છે. મારા ચાર્જ લીધા પછી પણ અમે એ માગણી કરેલી છે, પણ હજી સુધી તેમનો કોઈ પ્રત્યુત્તર મળેલ નથી. એટલે અમે પત્ર વ્યવહાર કરેલો, એ પરથી એ લોકોએ માગણી કરેલી કે ભાઈ, કેટલી જમીન જોઈએ છે. એ આધારે અમે પોલીસ હાઉસિંગમાં લખેલું અને પોલીસ હાઉસિંગમાંથી રિપોર્ટ મેળવી અને એ આધારે ફરીથી અમે પત્ર વ્યવહાર એરપોર્ટ ઓથોરિટી સાથે કરેલો છે, પણ હજી સુધી એમનો કોઈ પ્રત્યુત્તર મળેલો નથી.
એરપોર્ટના ઇમિગ્રેશન વિભાગમાં જે પ્રવાસીઓ પકડાય છે તેમને હાલમાં સરદારનગર પોલીસ સ્ટેશન મોકલવામાં આવે છે. તેમજ કોઈ ફ્લાઇટમાં કંઈ માથાકૂટ કે પ્રવાસીની લગેજની ચોરી થાય તો તેવા સંજોગોમાં જો એરપોર્ટ પર જ અલગથી પોલીસ સ્ટેશન હોય તો ત્યાં જ ફરિયાદ નોંધાવી શકાય, પરંતુ હાલમાં પ્રવાસીને પોલીસ ફરિયાદ માટે 4 કિલોમીટર દૂર જવું પડે છે. સરદારનગરના નવનિયુક્ત પીઆઈએ પણ આ મામલે અમદાવાદ એરપોર્ટ પર પોલીસ સ્ટેશન ઊભું કરવા માટેનો પત્ર એરપોર્ટ ઓથોરિટીને લખ્યો હતો, પરંતુ આજ દિન સુધી એરપોર્ટ ઓથોરિટી આ મામલે કોઈ પ્રત્યુત્તર આપ્યો નથી. જેથી સ્થાનિક સરદારનગરના પીઆઈ આ મામલે ઉચ્ચ પોલીસ અધિકારી સમક્ષ રજૂઆત કરશે. ત્યારે જોવાનું એ રહેશે કે શું રાજ્ય સરકાર આ સમગ્ર મામલે હસ્તક્ષેપ કરીને એરપોર્ટની જમીન પર સરદારનગર પોલીસ સ્ટેશન બનાવવા સહાયરૂપ થશે કે કેમ? કેમેરામેન સુરેશ રાજપૂત સાથે મલ્હાર વોરા, GSTV, અમદાવાદ.